આટલે ચાલવાનું. તો ગાઈસ, આપણે નીકળીએ બાઇક લઈને. જો વિપુલના ફોર્મ ઉપર હેડાઈએ, મસ્ત હોર્સ લાવ્યો હોય રહ્યો, બ્લેક કલરનો હોર્સ લાવ્યો હોય. તો આપણે નીકળીએ જોવા. તો બન્યા રહો બ્લોગમાં. આપણા ગામની શેરીમાં થઈને નીકળીએ. જો આ સમાર ડેરી હતી અને આ બાજુ આપણા સ્કૂલના પાછળ થઈને આપણે નીકળી જઈએ બાઇક લઈને. હું, પિન્ટુ અને બબલુ થઈને બાઇક લઈને નીકળીએ. ગામની શેરી જુઓ જેવી જોવા લાયક છે. અત્યારે ચોમાસાનો નજારો હો, એક નંબર લાગે. આમાં બબલુ ખુશ થઈ ગયો ગોળી જોવા જઈએ એટલે. આ બંકા જો ગોળી જોવા હેડે. તો ગાઈસ, આપણે પહોંચી જઈએ વિપુલના ફોર્મ ઉપર. જુઓ, એના જોડે મસ્ત બ્લેક કલરની વસેરી લાવ્યો હો, તે આપણે મસ્ત સમાચાર પૂછવા જઈએ. જો તમે જોઈ શકો હો, બ્લેક કલરની વસેરી હ, મસ્ત અમારે બબલું પકડીને લાવ્યો હો. જુઓ ખાલી, મસ્ત મજબૂત વસેરી લાવ્યો ભાઈ. અને આપણે વસેરીની મુલાકાતે આવ્યા છીએ. કોમેન્ટમાં કહેજો કે વસેરી ચેવી હ. આમાં બબલું વસેરીને લઈને આવ્યો, જુઓ તમે, મસ્ત છે ગાઈસ. લાઈનની વસેરી લાવ્યો ભાઈ. થોડી પેલી મીડિયમ હતી પણ લાઈન હમી કરી નાખી. એક નંબર વસેરી લાવ્યો ભાઈ, તમે જોઈ શકો જુઓ.
જો ભાઈ, પછી લાઈનની છે, બ્લેક છે, ના કોણ પગ હજી થોડી ઓછી પેલી છે, લાઇટમાં આવશે એટલે મજબૂત લાગશે. કારણ કે તે લાયા તે નહોતું બરાબર હોય, લાયા એટલે ચડશે, હાચવશે થોડી, એક મજબૂત બનશે. ગોરો સોરાય છે લાઈનનો, લાઈનની ગોળી છે. નિકુલભાઈ બેઠા છે અમારા, બબલુભાઈ બે ત્રણ જોવા આવ્યા છે. અમે ગોળી જોવા માટે જવું. નિકુલભાઈ ચલો જઈએ ગોળી જોવા. લાઈનની ગોળી છે, આપણે જોઈએ આગળ નચારીએ થોડી વાર રહીને પછી અત્યારે ઘણી વાર શરીર પછી આપણે નચારીએ જોઈએ, પક્ષીઓ ઉપાડે છે, પછી ખબર પડે આપણને ગોળી ચેવી છે. આ આવી ગયા નચારવા આમાં પિન્ટુભાઈ, આમ ગોળી નચારશે થોડી વાર, ઘણી વાર. પહેલી વખત નચારે છે, જેવી નાચે જોઈએ. હજી તો લાયા, હજી તો 10 દાડા નહીં થયા, એક થોડું કાઠું લાગે છે પણ તૈયાર થઈ જશે. નિકુલભાઈ બોલાવીએ એમાં પછી લેવાના ગોળી નચારવા માટે. જો થોડું તો ફોન તો કરતી હતી પણ આપણને થોડી બીક લાગતી હતી, નવા નવી લાગે એટલે અસબન જવાય ના, બીક લાગે ભાઈ. પાછું પાટું મારા તો વિપુલભાઈને આલી નચારવા, વિપુલભાઈ કરે છે, નચારે છે. તો ફોન કરે છે થોડો ઘણો. લાય જે અઠવાડિયું નહીં થયું એટલે ટેવાઈ જાવ પછી ના જ છે.
તો ભાઈ નચારવાનું ચાલુ જ છે. અહીં સાયકલ પર છે ભરકી દે. આમ નિકુલભાઈ બોલાવીએ, નિકુલભાઈ તમે આવો, સાયકલથી ભરકી જવા. નિકુલભાઈ આવી ગયા. આમ નિકુલભાઈ નચારે છે આમાં. હજી આ 4 દાડાથી એક થોડું નવું લાગે છે, એટલે મહિનો થાય એટલે મજબૂત ગોળી બનશે. બ્લેક કલર બદલી દે, રૂવાટી બદલી દે, હા, પછી લાગશે મજબૂત ગોળી. હાલ હજી તો નવું લાગે ને એટલે લાયા 4 દાડા છે એટલે પછી બન.